હેલો ફ્રેન્ડ્સ, Mittal Boutiqueમાં તમારું હાર્દિક સ્વાગત છે. આજે હું તમને છત્રીસ સાઇઝના સ્ટેન્ડ પટ્ટીવાળા ડ્રેસનું કટિંગ કેવી રીતે કરવું તે બતાવવા જઈ રહી છું. વિડીયોને એન્ડ સુધી જરૂરથી જોજો અને અગર તમે અમારી ચેનલમાં પહેલીવાર આવો છો તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. તો ચાલો આપણે વીડિયો શરૂ કરીએ. તો સૌથી પહેલાં ડ્રેસની લંબાઈનું માપ લેવું. ડ્રેસની લંબાઈ પાંત્રીસ ઇંચ છે, તો પાંત્રીસમાં બે ઇંચ ઉમેરવું એટલે સાડત્રીસ ઇંચ લેવું. લંબાઈનું માપ લીધા પછી કમર ઊંચાઈનું માપ લેવું. કમર ઊંચાઈનું માપ અડધો ઇંચ સિલાઈ માટેનું જવા દઈને પછી જ માપ લેવું. તો સાડા તેર કમર ઊંચાઈનું માપ લેવું. ત્યાર પછી પાંચ ઇંચ પછી સીટનું માપ લેવું. છત્રીસ ઇંચની ચેસ્ટ છે તો છત્રીસના અડધા અઢાર, અઢારના અડધા નવ, એટલે છત્રીસનો ચોથો ભાગ વત્તા બે ઇંચ સિલાઈ, નવ વત્તા બે એટલે અગિયાર ઇંચ લેવું. ત્યાર પછી કમરનું માપ લેવું. સોળ ઇંચ કમરનું માપ છે. ત્યાર પછી સીટનું માપ લેવું. સીટનું માપ સાડા અઢાર છે અને ત્યાર પછી ઘેરનું માપ લેવું. બાંયગાળાનું માપ છત્રીસ સાઇઝની ચેસ્ટમાં ડ્રેસ હોય કે કુર્તી હોય સવા સાત ઇંચ લઈને પછી એક ઇંચ ડાઉન કરવું. સ્ટેન્ડ પટ્ટીવાળા ડ્રેસ કે કુર્તીમાં હંમેશા બાય ગાળાનું માપ લીધા પછી એક ઇંચ ડાઉન કરવામાં આવે છે. છત્રીસ ઇંચના ચેસ્ટના માપમાં શોલ્ડર સ્ટેન્ડ પટ્ટીવાળા કે કોલરવાળા ડ્રેસમાં શોલ્ડરનું માપ સાત પોઈન્ટ પચીસ એટલે સવા સાત ઇંચ લેવું. બાય ગાળાનો આગળનો ભાગ છ ઇંચ અને બાય ગાળાનો પાછળનો ભાગ સાત ઇંચ લેવો. હવે માપ લીધું છે એ પ્રમાણે કટિંગ કરીએ. લંબાઈ પાંત્રીસ વત્તા બે ઇંચ સિલાઈ માટે લેવું, એટલે કે સાડત્રીસ ઇંચની લંબાઈ લેવી. છત્રીસ ઇંચની ચેસ્ટમાં સ્ટેન્ડ પટ્ટીવાળા ટોપમાં સવા સાતનો શોલ્ડર લેવો. ત્રણ ઇંચનો શોલ્ડર સાઈડનું ગળું લેવું. હવે બાય ગાળાનું માપ લીધા પછી જ શોલ્ડર ડાઉન કરવામાં આવે છે, તો બાય ગાળો સવા સાત ઇંચ લેવો. ત્યાર પછી બાય ગાળાના આગળનો ભાગનું માપ લેવું. બાય ગાળાનો આગળનો ભાગ છ ઇંચ લેવો અને પાછળનો ભાગ સાત ઇંચ લેવો. ત્યાર પછી એક ઇંચ શોલ્ડર ડાઉન કરવો અને ત્યાંથી સીધી લાઈન ડ્રો કરી દેવી. હવે સાડા તેર ઇંચ કમર ઊંચાઈનું માપ લીધા પછી પાંચ ઇંચનું સીટનું માપનું નિશાન કરવું. ચેસ્ટનું માપ છત્રીસ ઇંચ છે. છત્રીસનો ચોથો ભાગ નવ થાય. નવ એટલે નવ વત્તા બે ઇંચ સિલાઈ માટે એટલે અગિયાર ઇંચ લેવું.
આ પ્રમાણે એક ઇંચે બાય ગાળાનો શેપ આપી દેવો આ પ્રમાણે. ત્યાર પછી કમરનું માપ લેવું. કમર સોળ ઇંચ છે એટલે સોળના અડધા આઠ, આઠમાં બે ઇંચ ઉમેરવું એટલે દસ ઇંચ લેવું. ત્યાર પછી સીટના ભાગનું માપ સાડા અઢાર છે તો સાડા અઢારના અડધા સવા નવ ઇંચ લેવું અને સવા સીટના ભાગમાં માપમાં હંમેશા ધ્યાન રાખવું કે ત્યાં એક ઇંચ જ વધારે લેવું. હવે ઘેર સાડા દસ ઇંચ લેવો. ત્યાર પછી આ પ્રમાણે સીધી લાઈન ડ્રો કરી દેવી. તો ડ્રેસના આગળના ભાગનું માપ આ પ્રમાણે લેવું. હંમેશા અલગ અલગ આગળનો ભાગ અને પાછળનો ભાગનું અલગ અલગ કટિંગ કરવું. તમે જોઈ શકો છો કે ડ્રેસના આગળના ભાગનું કટિંગ થઈ ચૂક્યું છે. એમાં બાય ગાળાનું કટિંગ કરતી વખતે ધ્યાન રાખવું કે પાછળના બાય ગાળાનું માપનું જ કટિંગ કરવું. હવે સ્ટેન્ડ પટ્ટીવાળું કે કોલરવાળું ગળું હોય તો એમાં એક ઇંચ વધારે કાપડમાં લેવામાં આવે છે, તો તમારું ડ્રેસ કે કુર્તીનું એકદમ પરફેક્ટ ફિટિંગ આવે. આ પ્રમાણે લંબાઈ એક ઇંચ વધારે લેવી. અને આગળનો ભાગ આ પ્રમાણે મૂકીને પાછળના ભાગનું પણ કટિંગ કરી લેવું. ડ્રેસમાં હાફ સ્લીવનું કટિંગ કરવાનું છે.
તો આ પ્રમાણે આગળના ભાગનું કટિંગ કરેલો ભાગ આગળનો તે બીજા કાપડ ઉપર મૂકીને હાફ સ્લીવનું પણ કટિંગ કરી લેવું. સોરી, હાફ સ્લીપ સ્લીપ સીવવાની છે. ડ્રેસના કાપડમાંથી જ હાફ સ્લીપનું કટિંગ થઈ જશે, તેમાં એક સાંધો આવશે. હવે બાયનું માપ છ પોઈન્ટ પંચોતેર છે, પોણા છ ઇંચ છે, તો એમાં ઉપર અડધો ઇંચ અને નીચે પાંચ ઇંચ એડ કરવું. હવે ઉપરથી સાડા ત્રણ ઇંચે નિશાન કરવું લંબાઈથી અને ત્યાંથી સવા સાત ઇંચ પછી બાયનો શેપ આપવો. બાયની મોરી પહોળાઈ પોણા છ ઇંચ છે, પોણા છ વત્તા બે ઇંચ ઉમેરવું સિલાઈ માટે. ત્યાર પછી આ પ્રમાણે બાયનો શેપ આપી દેવો. આ પ્રમાણે બાયનું કટિંગ કરી લેવું. હવે હાફ અસ્તરનું પણ કટિંગ કરી લેવું. આગળનો ભાગ આ પ્રમાણે મૂકીને સ્લીપનું કટિંગ કરવું. પૂરતું કાપડ ન હોવાથી સ્લીપમાં સાંધો આવશે. તો ફ્રેન્ડ્સ, મેં પૂરેપૂરો પ્રયત્ન કર્યો આ વિડીયોમાં વધુમાં વધુ જાણકારી તમને હું આપી શકું, તો તમે એકવાર ટ્રાય કરીને જરૂરથી જોજો. તેનાથી તમને જે પણ ફાયદો થશે તો મને ખૂબ જ ખુશી થશે. તો તમે કમેન્ટમાં તમારી રાય જરૂરથી આપજો કે તમને કયો કયો ફાયદો થયો છે, કે જેથી બીજા લોકો પણ તમારી કમેન્ટ જુએ અને તેમની પ્રોબ્લેમ સોલ્વ કરી શકે.
ફ્રેન્ડ્સ, અગર video સારી લાગે તો લાઈક જરૂરથી કરજો અને જો તમે અમારી ચેનલમાં પહેલી વાર આવો છો તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. આ પ્રમાણે ડ્રેસના આગળના અને પાછળના સ્લીપનું કટિંગ કરવું. ત્યાર પછી બાંયગાળાનો આગળના ભાગનું પણ કટિંગ કરવું. આ કટિંગ લાસ્ટમાં કરવું, પાછળના ભાગનું કટિંગ થઈ ગયા પછી જ. ત્યાર પછી હવે પાયજામાનું કટિંગ કેવી રીતે કરવું તે આપણે જોઈએ. પાયજામાની લંબાઈ ઓગણચાલીસ ઇંચ લેવી. ત્યાર પછી આસનનો ભાગ સાડા ચૌદ ઇંચ છે, મોરી સાત ઇંચ છે, નેફો એકવીસ પોઈન્ટ પાંચ સાડા એકવીસ ઇંચ છે. આ બધું તમે નોટ કરી લેજો કે જેથી તમારે આ સાઇઝના ડ્રેસનું કટિંગ કરવું હોય તો તમે આ માપથી કટિંગ કરી શકશો, તો તમારા ડ્રેસનું એકદમ પરફેક્ટ ફિટિંગ આવશે. તો પાયજામાની લંબાઈ ઓગણચાલીસ ઇંચ હોય તો તેમાં ચાર ઇંચ બાદ કરવું. સાડા ચૌદ ઇંચનું આસન છે અને ઉપરનો નેફો છ ઇંચનું બાદ કર્યા પછી સાડા ચૌદ ઇંચનું આસનનું માપ લેવું. સાડા ચૌદ એટલે કે પંદર ઇંચ લેવું. ત્યાર પછી મોરીનો માપ લેવું, સાત ઇંચ વત્તા એક ઇંચ સિલાઈ માટે લેવું. ત્યાર પછી આ પ્રમાણે સીધી લાઈન ડ્રો કરી દેવી.
આ પ્રમાણે કટિંગ કરી લેવું અને પછી ઉપરના નેફાનું કટિંગ કરવું. નેફો એકવીસ પોઈન્ટ પાંચ એટલે કે સાડા એકવીસનો છે. સાડા એકવીસનો નેફો હોય તો બાવીસ ઇંચ લેવું. એક બાજુ ગળીવાળો ભાગ હોય તો જ બાવીસ ઇંચ લેવું. ત્યાર પછી લંબાઈમાં નેફો છ ઇંચનો કરવો કરવાનો છે તો છ ઇંચ અને ઉપર નાડાની પટ્ટી વાળવા માટે બે ઇંચ લેવું, એટલે ટોટલ નેફાની લંબાઈ આઠ ઇંચ લેવી. તો છ ઇંચનો નેફો રેડી થશે. આ પ્રમાણે નેફામાં સાંધો આવશે. સલવારનું આ પ્રમાણે કટિંગ કરવાથી સાઈડનું કાપડ બચે, તેમાંથી ટોપમાં પેટર્ન કરવી હોય તો એ કાપડ કામમાં આવે. આ પ્રમાણે કરાકીનું કટિંગ કરવું. સલવારમાં વચ્ચે કરાકી મૂકવાથી બેસવા ઉઠવામાં સલવાર ફાટી નથી જતી. હવે કેનવાસનું કટિંગ કરવું. આગળનું ગળું છ ઇંચ લેવું.
ત્યાર પછી ત્રણ ઇંચે નિશાન કરવું. શોલ્ડર સાઈડમાં પણ ત્રણ ઇંચે નિશાન કરવું. પછી સીધી લાઈન ડ્રો કરી દેવી અને ઉપરથી સાડા ત્રણે નિશાન કરવું અને પાંચ ઇંચ અંદરથી સીધી લાઈન ડ્રો કરવી અને ત્યાર પછી ગળાનો શેપ આપવો. આમાં મેં પાન આકારનું ગળું કર્યું છે. હાફ સ્ટેન્ડ પટ્ટીનું ડ્રેસનું કટિંગમાં આ પ્રમાણે ગળાનું કટિંગ કરવું. ત્યાર પછી કેનવાસની બીજી બાજુ પણ પેનથી ડ્રો કરી દેવું કે જેથી ડ્રેસ સીવતી વખતે સિલાઈ કરવામાં આસાની રહે. તો છત્રીસ સાઇઝમાં આ પ્રમાણે સ્ટેન્ડ પટ્ટી, હાફ સ્ટેન્ડ પટ્ટીમાં આ પ્રમાણે ગળું કટિંગ કરવું. કાપડમાં પણ આ પ્રમાણે કટિંગ કરી લેવું. video જોવા માટે તમારો ખૂબ ખૂબ આભાર.